તો જય માતાજી મિત્રો, અમે આજે હવાર હવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, મારા યુટ્યુબ ફેમિલીને બધાને ગુડ મોર્નિંગ. વહેલા વહેલા અમે આજે માતાજીના મંદિરે આવ્યા હતા. મંદિરે આવીને અમે ચકલાને ચણ નાખી દીધા, માતાજીના દર્શન પણ કરી લીધા. અને આ છે અમારો જૂનો ચોક, જોઈ લો. અમારા લાલભાઈ પણ આજે માતાજી દર્શન કરવા આવ્યા છે, જોઈ લો.
અમારી ચેનલને કોક કોમ સપોર્ટ થાય એવું કરજો.
હા, સપોર્ટ થયો કરજો મિત્રો. તમે પણ તો વહેલા વહેલા માતાજી દર્શન કરીને ચકલાને ચણ નાખતા હોય તો કોમેન્ટ કરજો, કહેજો અમને. જય માતાજી.